યાત્રાધામ શામળાજીમાં આજે ભક્તો માટે સેવા. દિવસ દરમિયાન ભક્તોને શીરો, સૂકી ભાજી, મોરૈયો, કઢીનો ફ્રી પ્રસાદ મળશે. શામળિયાના પ્રાંતિજના ભક્તો દ્વારા ભક્તોને વિનામૂલ્યે પ્રસાદ. જન્માષ્ટમીના દિવસે ચા ફરાળની અમૂલ્ય સેવાથી ભક્તો પ્રભાવિત. તો યાત્રાધામ શામળાજીમાં આજે ભક્તો માટે સેવા. દિવસ દરમિયાન ભક્તોને શીરો, સૂકી ભાજી, મોરૈયો, કઢીનો ફ્રી પ્રસાદ. શામળિયાના પ્રાંતિજના ભક્તો દ્વારા ભક્તોને વિનામૂલ્યે પ્રસાદ. યાત્રાધામ શામળાજીમાં આજે ભક્તો માટે સેવા. દિવસ દરમિયાન ભક્તોને શીરો, સૂકી ભાજી, મોરૈયો, કઢીનો ફ્રી પ્રસાદ મળશે. શામળિયાના પ્રાંતિજના ભક્તો દ્વારા ભક્તોને વિનામૂલ્યે પ્રસાદ. જન્માષ્ટમીના દિવસે ચા ફરાળની અમૂલ્ય સેવાથી ભક્તો પ્રભાવિત. તો યાત્રાધામ શામળાજીમાં આજે ભક્તો માટે સેવા. દિવસ દરમિયાન ભક્તોને શીરો, સૂકી ભાજી, મોરૈયો, કઢીનો ફ્રી પ્રસાદ. શામળિયાના પ્રાંતિજના ભક્તો દ્વારા ભક્તોને વિનામૂલ્યે પ્રસાદ.
અને અમે પ્રાંતિજ તાલુકાના અનવરપુરા અને ઓરાણ ગામમાંથી અમારા અનવરપુરાના વડીલ શ્રી રમેશભાઈ પ્રજાપતિ આ કાર્ય કરી રહ્યા છીએ. એમાં અમે દસ વર્ષથી સતત આ સેવા આપી રહ્યા છીએ અને બધા જ ભક્તો જે ચાલતા આવે છે અને જે દર્શનાર્થે આવે છે એમને અમે ફલાહાર કરાવીએ છીએ, જેમાં મોરૈયાની ખીચડી, સૂકી ભાજી, કઢી અને શીરાનું વિતરણ કરીએ છીએ. અને અમારા વડીલની પાછળ અમે બધા જ ભક્તો આવેલા છે, બધા સેવા આપી રહ્યા છીએ. અને આજે આ જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે અમે ભક્તોની સેવા કરીએ છીએ, અમે ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ.